ભગવાન, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. તો કે બોલો ને. એ કે તમે કાયમ એમ કહેતા કે આ દ્વાપર પૂરો થાય એટલે કે કળજુગ ચાલુ થશે. તો કે હા કહેતો હતો ને. તો કે કળજુગમાં શું હશે? એ કે આવું ને આવું જ હશે, પણ એમ નહીં, તમે કહો છો કળજુગ તો એમાં પરિવર્તન શું દેખાય છે? કૃષ્ણ ભગવાન કે સાંભળવું છે? તો કે હા, એટલા માટે આપને મેં પ્રશ્ન કર્યો છે. એ કે કળજુગ જ્યારે આવશે, આખો ઇતિહાસ તો ભાગવત સાંભળેલી બધાને ખબર, એમાં આપણે એ તરફ જવું નથી. પણ એને એમ કીધું કે કળજુગમાં એવા માણસો થશે કે એક મા બાપને પાંચ સાત સંતાનો હોય, બે પાંચ હોય, એને ઉછેરીને મોટા કરશે, આરે દુવારે કરશે અને એની બધી શક્તિમાં વેડફી નાખી હશે. પણ જ્યારે એ ગઢા થશે ને ત્યારે બધા દીકરા થઈને એ બે માવતરનું પૂરું નહીં કરી શકે, કે એ બે માવતરને કે નહીં હાચવી શકે. એ કે આવું હશે? તો કે હા. તો કે બીજું શું હશે? કે તો કે બીજું ઈ હશે કે ભાઈઓ ભાઈઓ કે ભાઈબંધ દોસ્તાર કે ભાગીદાર એ નજીવી બાબતમાં એ કે કોર્ટ કચેરી સડશે. એ કે પણ એ તો આપણે કર્યું, આ અત્યારે નો હામાં હામાં પૂરું કર્યું, પણ એ કે આ તો કર્યું એ ધર્મ માટે થઈને હતું અને આ તો ખાલી ધન માટે થઈને હશે કે કાંઈક નજીવી બાબતમાં. અને એવું આપણે ખરેખર જોઈએ છીએ. હવે તો બેનું ક્યાંક ક્યાંક ભાગ માગે, મેં એવું સાંભળ્યું ખરેખર. હા, તો કે હવે બીજું બીજું કે પાર નથી એટલું છે કે, પણ એ તું હોશિયાર માણસ હોય એટલે સમજી જાય, એટલે કે વાંધો નહીં. તો ભગવાન હવે મને એક પ્રશ્ન કરવાની ઈચ્છા થાય છે, ખાલી એનો એકનો જવાબ દઈ દો. કે બોલ, કે તમે કહો છો કે માણસો આવું થઈ જાય છે, તો આ બધું આ જગત શેના હિસાબે કે ટકશે, કે આ સંસાર શેના હિસાબે, શેના આધારે આ બધું ટકશે? કે એ કે હા, એ વાત સાચી છે. કે એ કે બધાય જો આવા માણસો હોય તો તો આ રે નહીં, આ કાંઈ હાલે નહીં. પણ કે એમાં થોડા માણસો એવા હશે, એનું એવું તપ હશે, એનું એવું ભજન હશે, એવા એ સતના રસ્તે થઈને હાલતા હશે, એના હિસાબે આ બધું કે આમણામ તો ટકી જ રહેશે. યુધિષ્ઠિર કે તો તો મારે એવું માનવાનું ને કે એનું તપનું બળ જાજુ છે. તો કે ના, એનું ઝાઝું નહીં હોય, ભલે થોડું હોય છે, થોડા માણસો હોય છે, પણ એના હિસાબે કે ટકી રહેશે. તો ખરેખર આપણને એમ લાગે કે આવા એના હિસાબે ટકતું હશે. બાકી તો આખો દિન રાત બધા જાય છે, આપણે ફરતા હોય એ જોતા હશું ખરેખર જગતમાં. અને એમાંય આ બે હજાર પછીનું તમે જોવો તો ખરા, જગતને જે ભૂખ લાગી છે એ ગમે એમ કરીને કેવું છે એ નહીં જોવાનું, માલ મેળવો, મારી નાખવાનો થાય તો મારી નાખો. એજી સુખ સમજણ વિના રે નો પડે,
એ સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો પડે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો પડે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે ભજન કરવાથી ભવના બંધન ટળે રે.
એ ભજન કરવાથી ભવના બંધન ટળે રે.
હે ભજન કરે તી ભવના બંધન ટળે રે.
એ ભજન કરવાથી ભવના બંધન ટળે રે.
હે એને આવા ગમન મટી જાય, સુખ સમજણ વિના રે નો પડે રે.
એને આવા ગમન વળી જાય, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે સુખ સમજણ વિના રે નો પડે રે.
એ સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
ભજન કરવાથી કે ભવ બંધન ટળે, જેના આવન ગમન મટી જાય. આમ તો વાતથી તો બધાને ગુરુ મહારાજે મટાડી દીધા છે, પણ ખરેખર એ વાતથી એ પ્રમાણે આપણે બની ગયું છે. હજી ક્યાંય કાંઈ થાય તો જીવ દશા છે કે શિવ દશા થઈ ગઈ છે, બધાને અજર અમર ને અવિનાશી તો ગુરુ મહારાજે બનાવી દીધા, પણ ખરેખર બન્યા છે અને નથી બન્યા તો ક્યાં ખામી છે એ તો આપણે જોવું પડે ને.
આમ તો બોલી નાખ્યું કે આવતો નથી, જાતો નથી, જલમતો નથી, મરતો નથી, આન પાણીથી ભીજાતો નથી, તરવાડીથી કપાતો નથી, આન કાંઈ થાતોય નથી, અજર અમર એવો આત્મા. ખરેખર બોલી નાખ્યું. પણ બોલેથી તો આવડા હમણાં આપણે વાણી ગાઈ કે પાણી પાણી કરે તૃષ્ણા ન ટળે કે, પણ સરસ છે. છતાં આટલી ગુરુમાં શ્રદ્ધા છે અને હવળે હવળે જે હાલતા હોય તો ખરેખર ત્યાં જ્યાં ધ્યેય પકડાણો, જે પકડાવશે એ પહોંચે રહેશે. કારણ કે આ બધાય હવ હવના ઘરે નીકળ્યા પછી ગુરુ મહારાજની વાડીનું નિશાન લીધું હતું અને પહોંચી ગયા. એમ આમ જેને નિશાન લીધું હશે એ પહોંચી જશે, આ નક્કી વાત છે. હે સુખ સમજણ વિના રે નો પડે,
એ સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો પડે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
હે ભજાનંદ પ્રકાશયતિ ગણો રે, ભજનાનંદ પ્રકાશયતિ ગણો.
ઘણો રે.
હે મારા ગુરુ શરણની બલિહારી સુખ સમજણ વિના રે નો પડે રે.
એ મારા ગુરુ શરણની બલિહારી, સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
રે સુખ સમજણ વિના એ નો પડે રે.
એ સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય રે, સુખ સમજણ વિના રે નહીં પડે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
ભજનાનંદ નો પ્રકાશ ઘણો ખરેખર જે કરે છે એને બધાને ખબર છે અને એનો પ્રકાશ તો છે જ. એના અજવાળે તો આપણે આ સુધી પહોંચ્યા છીએ, નકે તો ઘણા હુઈ ગયા છે, આખું જગત હૂતું છે ખરેખર. પણ એના પ્રતાપથી આપણે આ પહોંચ્યા છે. અને હરેક ગુરુના શરણની બલિહારી એટલા માટે કહેવી પડે છે ખરેખર. અને બધા અહીં બેઠેલાને તો હશે, પણ આ તમારી સામે જે બોલે એ મોટા અભિમાનમાં અને અજ્ઞાનતામાં અને ફરતા હતા, અને આજ દાસના દાસ થઈને તમારી સામે જય ગુરુ મહારાજ કરે છે. આ બલિહારી આ બેઠા એની છે ખરેખર.
નકે આ જગતમાં તમે જુઓ, અભિમાનના તો કેટલાને ઝેર સડી ગયા છે. કોકને પાવરનું, કોકને પૈસાનું, કોકને પેલા પટ્ટા બાંધ્યા કડી ઈનું, પારની જમીન જાગીરનું, કેટલી કેટલી પ્રકારના. આપણે કંઈક આમ ભૂલથી હામું તાક્યા હોય ને તા એમ કે હોશિયાર છે, કીધું ના ના ભાઈ, ખરેખર આપણે આમ કાતર મારે ફાટકી ઊભા હોય તોય કે કાંઈ નથી, રેલવે આવે એટલે અમારે વ્યૂ જવાનું ભાઈ. હા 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 હા, આપણને જોવો એમ થાય કે જગતમાં કેટલા અભિમાની માણસો છે. અને એ ક્યારે એ ઝેર ખરેખર આવા શરણે જાય, ઓલા યારુને જેમ મદારી ઉતારી નાખે એમ ઓલા દાંત નામ ઝેર હોય કે કાઢી લે, એમ જો આવા સંતોના શરણે વ્યાઈ ગયા હોય એના તો ઝેર ઉતરી ગયા હોય. પણ જો કોઈ બાકી હોય તો આમાં ભરોસો નથી, ક્યારે ઘડી પળની ખબર નહીં કરે કાલ કી વાત. આ જીવ ઉપર જમડા ફરે જેમ તેતર ઉપર બાજ. એટલે ભક્તિની ભાષામાં તો એમ કીધું કે કાલ કરવાનું છે એ આજ કરો, અને આજ કરવાનું છે એ અત્યારે જ કરો, કારણ કે આમાં ઉધારની કાંઈ વાત નથી. હજી સંતોને આપણે ઘણાને સાંભળવાના છે, એટલે અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.